શ્રી ગુણ પાર્શ્વનાથ જૈન તીર્થ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દેઢિયા પ્રાથમિક શાળામાં નોટબુક વિતરણ. માંડવી તાલુકાના દેઢિયા ગામે શાસન સમ્રાટ અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ગુણસાગર સુરીશ્વરજી મહારાજાની જન્મ દીક્ષા ભૂમિમાં સ્મૃતિ નિર્મિત સમેત શિખરાવતાર શ્રી ગુણ પાર્શ્વનાથ જૈન તીર્થ દેઢિયા પ્રેરક સાહિત્ય દિવાકર અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજાની મંગલ પ્રેરણાથી શ્રી ગુણ પાર્શ્વનાથ જૈન તીર્થ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દેઢિયા ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોને નોટબુક તથા પેનનું વિતરણ કરવામાં આવેલ. મુનિરાજ શ્રી આર્યરત્ન સાગરજી, મુનિરાજ શ્રી ચંદ્ર સાગરજીએ માંગલિક આશીર્વચન ફરમાવેલ. આ પ્રસંગે ટ્રસ્ટના નવોદિત ટ્રસ્ટી શ્રી રોનક છેડા, દેઢિયા જૈન સંઘના અગ્રણી જીગર પાસડ, મહેતાજી પ્રજ્ઞેશભાઈ શાહ, દેઢિયા ગામના નવનિયુક્ત સરપંચ સકીના બાઈજત, પદ્માબેન પાસડ, વિનોદભાઈ પાસડ, હિતેન્દ્રસિંહ ઝાલા, અર્જુન મહેશ્વરી તથા સ્કૂલના સ્ટાફ આચાર્ય શ્રી જયશ્રીબેન ગઢવી, પરીક્ષિતભાઈ, સુરેશભાઈ હાજર રહ્યા હતા. આભાર વિધિ પ્રદીપભાઈ ભાંભુવાણીએ કરી હતી. Salim Khalifa, news eleven Gujarat, Dediya, Kutch.
આજના સમયમાં જ્યારે આ ભણતર એક મોંઘું અને ખર્ચાળ બનતું જાય છે અને એના જે આપણા છોકરાઓને જે પાઠ્યપુસ્તકોના, નોટબુકનો, ગ્રાઇડોના કે ખર્ચા જે થાય છે, તો એમાં હમણાં આપણા ગામ દેઢિયામાં જૈન મહાજન દ્વારા જે બુક વિતરણ કરવાનું, તો એ પણ ગરીબ પરિવાર માટે એ રાહતરૂપી કાર્ય છે અને એમાં પણ એમને ઘણો ફાયદો છે, કેમ કે એનાથી એમના ઘણા ખર્ચામાં ફરક આવ્યો છે. અને શિક્ષણમાં ધ્યાન તો બધાનું રહે છે, પણ ખર્ચાથી ઘણા બે છે. પણ આ જે કાર્યક્રમો થતા હોય છે તે મહાજન તરફથી જે મદદ મળી, તો હવે કોના તરફથી કોણ કરી એ વિશે જરાક બે શબ્દ આપણે આપણા મહાજનના જે અગ્રણીઓ છે એમના મોઢેથી સાંભળીએ. એ વિશે થોડાક આ કાર્યક્રમ વિશે બે ત્રણ શબ્દો કહેજો જરાક.
સર્વને ધર્મલાભ. આજે શ્રી સમેત શિખર અવતાર શ્રી ગુણ પાર્શ્વનાથ જૈન તીર્થ દેઢિયા કચ્છ, જે ગુણ પાર્શ્વનાથ દેઢિયા ગામની બહાર ગુણસાગર સુરી મહારાજ સાહેબની જન્મભૂમિમાં જે બનાવેલું છે, દેઢિયા તીર્થના પ્રેરક અચલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત કલાપ્રભ સાગર સુરી મહારાજ સાહેબની પ્રેરણાથી અને લાભાર્થી પરિવાર નોટબુક વિતરણના લાભાર્થી નવનીત પરિવાર રાયણવાળા, અમદાવાદ, મુંબઈના તેમના તરફથી નોટ વિતરણનું અને બોલપેન વિતરણ માટે બાબુલાલ ધનરાજી ડોડિયા ગાંધી ધુંબડિયાવાલા, હાલે અમદાવાદ, એમના તરફથી સર્વને બાળકો માટે નોટબુક અને બોલપેનનું વિતરણ કરવામાં આવ્યું છે. જ્યારે ગુણ પાર્શ્વનાથ જૈન ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલે આ નોટબુક વિતરણ કરવામાં આવે છે. એવી ભાવના ભાવીએ છીએ કે છોકરાઓ આગળ વધે તો અમે પણ વધારે કંઈક પણ પ્રોત્સાહન રીતે આપવા માટે તૈયાર છીએ. જ્યારે ગુણ પાર્શ્વનાથ જૈન તીર્થ દેઢિયા કચ્છ એ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે આજે આ નોટબુકનું વિતરણ કરવામાં આવેલ છે. ત્યારે છોકરાઓ આગળ વધશે તો હજી વિચાર કરીને ચેરિટેબલ ટ્રસ્ટ કંઈ પણ આગળ એવું પ્રોત્સાહન ઇનામ આપવા માટે પણ તૈયાર રહે છે. ત્યારે છોકરાઓને ખાસ ભલામણ છે કે તમે અગિયાર આગળ વધો, ભણવામાં પણ ધ્યાન રાખો. એવું કંઈ હશે તો ચેરિટેબલ ટ્રસ્ટ આપને સહયોગ અને સહકાર આપશે તથા દેઢિયા જૈન મહાજન પણ આપને સાથ સહકાર આપવા માટે તત્પર રહેશે. એવા જ આપને ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ.
ધન્યવાદ સાહેબ, ધન્યવાદ. હવે બીજા આપણા જે યુવા મહાજનના યુવા લીડર એ પણ હાજર છે, તો એમનાથી પણ આપણે બે શબ્દ સાંભળીએ.
જય જિનેન્દ્ર, જય હિન્દ. આજે શ્રી ગુણ પાર્શ્વનાથ જૈન તીર્થ, દેઢિયા ગામની બહાર જે તીર્થ આવેલ છે, સમેત શિખર અવતાર જૈન તીર્થ, એના સંસ્થાપક વિધિપક્ષ અચલ ગચ્છાધિપતિ શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી આજે આ ઉપક્રમ આવેલ છે, જેમાં હરેક દેઢિયા ગામની સ્કૂલમાં, નિશાળમાં છોકરાઓને નોટબુકો અને પેનનું વિતરણ થયેલ છે. અને પઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા, તો એ મંત્રથી બધા છોકરાઓને સારું ભણતર કરે એ જ અમે અંતરના વિશ્વાસ છે કે બધા સારું ભણશે અને ગામનું નામ રોશન કરશે. જય હિન્દ.
દેઢિયા ગામ में अॼु बुक वितरण थियो आहे। महाजन हमेशा तत्पर आहे एजुकेशन लाइ। जेको पण एजुकेशन हूंदो, देढिया महाजन, देढिया गाम हमेशा सपोर्ट में आहे। जय जिनेंद्र।
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।